કરીશું એક બ્રેકિંગ ન્યૂઝથી. ખાનગી હોસ્પિટલ અને તેમના ઇન હાઉસ મેડિકલ મામલે મહત્વનો આ પરિપત્ર સામે આવ્યો છે. ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી જ દવા ખરીદવી એ ફરજિયાત નથી. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ પરિપત્ર કર્યો છે. ઇન હાઉસ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ ન પાડી શકાય તેવો આ પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે. હોસ્પિટલના મેડિકલ સ્ટોરની બહાર લગાવવું પડશે બોર્ડ. આ હોસ્પિટલના દર્દીઓએ અહીંયાથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવું બોર્ડ મારવું પડશે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, કેટલીક હોસ્પિટલો એવું દબાણ કરતી હોય છે કે અમારી ત્યાં જે સ્ટોર છે ત્યાંથી દવાઓ લેવી, પરંતુ હવે તે ફરજિયાત નથી એવો પરિપત્ર સામે આવ્યો છે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, કારણ કે જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ અને ઘટના બની અને ત્યાર પછી હોસ્પિટલ ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ મહત્વપૂર્ણ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખાનગી હોસ્પિટલો દ્વારા દર્દીને પોતાના જ મેડિકલ સ્ટોર, જે in-house medical store હોય છે, ત્યાંથી દવા લેવા માટે દબાણ ન કરી શકે અને એ માટેના બોર્ડ પણ મારવા પડશે કે આ પ્રકારે ફરજિયાત અહીંથી દવા લેવી જરૂરી નથી. આ નિર્ણય એટલા માટે મહત્વપૂર્ણ છે કે મોટાભાગની ખાનગી હોસ્પિટલો અથવા દવાખાનાવાળા જે પ્રકારે હોસ્પિટલ ઊભી કરતા હોય છે ત્યારે એની બાજુમાં જ પોતાની ભાગીદારીથી ચાલતો મેડિકલ સ્ટોર ઊભું કરીને દર્દીને બંને રીતે દવાના કમિશનમાં પણ દર્દીઓ સાથે મોટા રૂપિયા લેતા હોય છે. આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને તેની ફરિયાદોના આધારે જ રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેની લાંબા ગાળા પર ખૂબ સારી અસરો પડશે અને દર્દીઓ હવે પોતાની જનરિક દવાઓ પણ જો લેવી હોય તો એ બહારથી જનરિક સ્ટોર પર જઈને લઈ શકશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો હોસ્પિટલના મેડિકલ સ્ટોરની બહાર પણ તેમણે આવું એક બોર્ડ લગાવવું પડશે. ઇનહાઉસ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવાની ફરજ ન પાડી શકાય અને આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે.